ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર બેન્ટોનાઇટ ખનીજનું ખનન કરતા વાહનો તથા મશીનો પકડી પાડતી LCB. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તેમજ police sub inspector Shri Y.K. Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા તથા મૂળરાજભાઈ ગઢવીનાઓ ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે વાંઢ ગામથી શેરડી તરફ જતા રસ્તે જખદાદાના મંદિરના પાછળના ભાગે આવેલ જમીનમાં રતનભાઈ અભરામભાઈ સંઘાર, રહે શેરડી, તાલુકો માંડવીવાળાઓ ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા બે એક્સકેવેટર મશીન તથા ત્રણ ડમ્પર તેમજ એક જેસીબી મશીન વડે ખાણકામ ચાલુમાં હાલતમાં જોવામાં આવેલ, તેમજ સાત ઈસમો ખાણકામ કરતા હાજર મળી આવેલ. જેથી મજકૂર રતનભાઈ અભરામભાઈ સંઘાર, રહે શેરડી, તાલુકો માંડવીવાડા પાસે સદર જગ્યાએ ખાણકામ કરવા સબબ કોઈ લીઝ આવેલ છે કે કેમ, કે તેઓએ કોઈ પરવાનગી મેળવેલ છે કે કેમ, તે બાબતે કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસે કોઈ લીઝ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ. જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા માટે ખાણ ખનીજ વિભાગ ભુજનાઓને સ્થળ તપાસણી સારું જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારીશ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો, મશીન સીઝ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ વાહનો: એક્સકેવેટર મશીન કિંમત રૂપિયા 40 લાખ, વાહન ચાલક મૂળજીભાઈ દેવજીભાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે શેરડી, તાલુકો માંડવી, કચ્છ. તેમજ એક્સકેવેટર મશીન કિંમત રૂપિયા 40 લાખ, વાહન ચાલક કાનજીભાઈ કેસરભાઈ સંધાર, ઉંમર વર્ષ 34, ધંધો ડ્રાઇવિંગ, રહે વાંઢ, તાલુકો માંડવી. GJ 12 CM 0414 JCB machine કિંમત રૂપિયા 15 લાખ, વાહન ચાલક હરેશ હીરાલાલ સંઘાર, ઉંમર વર્ષ 27, ધંધો ડ્રાઇવિંગ, રહે પીપરી, તાલુકો માંડવી. તેમજ GJ 02 Z 9937 dumper કિંમત રૂપિયા 15 લાખ, વાહન ચાલક પ્રભુલાલ કરસનભાઈ સંઘાર, ઉંમર વર્ષ 31, ધંધો ડ્રાઇવિંગ, રહે વાંઢ, તાલુકો માંડવી. તેમજ GJ 19 Y 4089 dumper કિંમત રૂપિયા 15 લાખ, વાહન ચાલક અશ્વિનભાઈ ભચુભાઈ સંઘાર, ઉંમર વર્ષ 24, ધંધો ડ્રાઇવિંગ, રહે નાના રતાડિયા, તાલુકો માંડવી. તેમજ GJ 12 AY 3317 dumper કિંમત રૂપિયા 15 લાખ, વાહન ચાલક સામજી લાલજી સંઘાર, ઉંમર વર્ષ 40, ધંધો ડ્રાઇવિંગ, રહે જખણિયા, તાલુકો માંડવી. કુલ મુદ્દામાલ 1 કરોડ 40 લાખ કબજે કરવામાં આવેલ છે.